એકદમ બજાર જેવી અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી અને પ્રોટીનથી ભરપૂર એવી આ ચીકી શિયાળાની સ્પેશિયલ છે. હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ દાળિયાની દાળની ચીકીની રેસીપી. દાળિયાની ચીકી ઘરે બનાવતી વખતે ઘણા પ્રશ્નો હોય છે કે ચીકી મોઢામાં ચોંટે છે, તેના પીસ સારા નથી પડતા, કે ગોળ અને દાળિયાનું માપ કેટલું લેવું. તો આ બધા જ પ્રશ્નોના જવાબ સાથે એકદમ બજાર જેવી અને બહારથી ક્રિસ્પી અને ખાવામાં સોફ્ટ ચીકી આપણે આજે ગોળના પરફેક્ટ પાયા અને અમુક ટિપ્સ સાથે બનાવશું. તો ખૂબ જ ઓછા ખર્ચામાં એકદમ બજાર જેવી એવી દાળિયાની દાળની ચીકીની રેસીપી બનાવવાનું શરૂ કરી દઈએ. સૌથી પહેલાં આપણે દાળિયાની ચીકી બનાવવા માટે ઇન્ગ્રીડિયન્ટ્સનું માપ જોઈ લઈએ. તો તેના માટે મેં અહીંયા સો ગ્રામ જેટલી દાળિયાની દાળ લીધી છે. આ દાળિયાની દાળ શેકેલી જ હોય છે, જેથી તેને શેકવાની જરૂર નથી. અને દોઢસો ગ્રામ જેટલો ગોળ લીધો છે. તો હવે ચીકી બનાવવા માટે પહેલાં ગોળનો પાયો રેડી કરી લેશું. તેના માટે પાનમાં દોઢસો ગ્રામ જેટલો ગોળ એડ કર્યો છે. કોઈ પણ ચીકી બનાવવા માટે તમે જે ગોળનો પાયો કરો છો તેની જ ખૂબી હોય છે. પાયો સરસ થાય તો ચીકી ખૂબ જ સરસ બને છે. તો હવે ગોળમાં એક ચમચી ઘી એડ કરીશું. ઘીને લીધે આપણી ચીકીમાં શાઇન આવે છે અને સોફ્ટ બને છે. અને હવે મીડિયમ ગેસની ફ્લેમ પર ચમચાને સતત હલાવતા જઈને આપણે ગોળને મેલ્ટ કરવાનો છે. તો તમે જોઈ શકો છો, ગોળ સારી રીતના મેલ્ટ થઈ ગયો છે. હવે આપણે ચીકી માટે ગોળનો પાયો કરવાનો છે. તેના માટે આપણે ગોળને ત્યાં સુધી કૂક કરવાનો છે જ્યાં સુધી ગોળનો કલર પહેલાં કરતાં બદલાઈ ન જાય. અને હવે તમે જોઈ શકો છો, ગોળમાં આ રીતના નાના નાના બબલ આવવાનું સ્ટાર્ટ થાય એટલે ચીકી માટે ગોળ તૈયાર થયો છે કે નહીં એ તમારે ચેક કરી લેવાનું. તો હવે ગોળના પાયાને ચેક કરવા માટે મેં અહીંયા વાટકીમાં થોડું પાણી લીધેલું છે, તેમાં ગોળના પાયાને એડ કરી દઈએ. તો તમે જોઈ શકો છો, ગોળ પાણીમાં ફેલાતો નથી. અને ગોળને હાથમાં લઈને ચેક કરીએ તો તમે જોઈ શકો છો, ગોળ ક્રિસ્ટલની જેમ એટલે કે કાચની જેમ આસાનીથી તૂટી જાય છે. અને બીજી રીતના ગોળનો પાયો ચેક કરી લઈએ. તેના માટે એક વાટકીમાં ગોળનો પાયો એડ કરીશું અને ગોળને બે આંગળી વચ્ચે આ રીતના લેતા તે એક તારનો થવો જોઈએ અને આસાનીથી આ રીતના તૂટી જવો જોઈએ.
અહીંયા આપણે ચીક્કી માટે ગોળનો એકદમ પરફેક્ટ પાયો રેડી થઈ ગયો છે. આ સમયે લો ગેસની ફ્લેમ પર દાળિયાની દાળ ઉમેરીને સારી રીતના બધી જ વસ્તુને મિક્સ કરી લેશું. તમે અહીંયા જોઈ શકો છો, દાળિયાની ચીક્કીનું મિશ્રણ તૈયાર થઈ ગયું છે. તો હવે ચીક્કીના મિશ્રણને પાથરવા માટે મેં પ્લાસ્ટિકનો ઉપયોગ કર્યો છે અને પ્લાસ્ટિકને તેલ અથવા ઘી સાથે બરાબર ગ્રીસ કરી લેવાનું, જેથી આપણી દાળિયાની ચીકી સરળતાથી મોલ્ડ થઈ જાય. તો હવે ચીકીના મિશ્રણને પ્લાસ્ટિક પર ઉમેરી દેશું. તમે તેની જગ્યાએ કોઈ પણ સ્ટીલની થાળી અથવા તો કિચન પ્લેટફોર્મનો પણ ઉપયોગ કરી શકો છો. ફટાફટ આ રીતના કરતા જઈને ચીકીના મિશ્રણને પરફેક્ટ રીતના સ્પ્રેડ કરી દઈશું. તો તમે જોઈ શકો છો, અહીંયા અમે ચીકીનો પરફેક્ટ શેપ આપી દીધો છે. તો હવે ચીકીનું મિશ્રણ ગરમ હોય ત્યારે જ આપણે કટના માપ લગાવી દઈશું. જો ચીકીનું મિશ્રણ ઠરી જશે તો તમે પ્રોપર કટિંગ નહીં કરી શકો. તમારે જે પણ સાઈઝનું ચીકીનું પીસ જોતું હોય એ પ્રમાણે આ રીતના કટ લગાવી દેવાના. અહીંયા તમારે ચીકીનું પીસ નાનું કે મોટું તમારી રીતના કરી શકો છો. તો અહીંયા આપણે ચીકીમાં આ રીતના કટ લગાવી દીધા છે, તો પાંચ મિનિટ સુધી ઠરવા દેશું. તો દાળિયાની દાળની ચીકી પીસ સાથે રેડી છે. તો બનાવવાની સરળ રીત સાથે તહેવારોની ઉજવણીમાં આ સરળ રીતે ચીકી બનાવીને તમે ઘરે કરી શકો છો સ્ટોર. જો તમને અમારી આ રેસીપી ગમી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.